સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે મહત્વના. સિદ્ધપુર શહેરમાં તહેવારો ટાણે કાયદો અને સુરક્ષા જાળવવા પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ. Patan જિલ્લા એસપી વીકે નાઈ ફ્લેગ માર્ચમાં રહ્યા ઉપસ્થિત. ડીવાયએસપી સહિત 100થી વધુ પોલીસ કર્મીઓની હાજરીમાં વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ. સિદ્ધપુર શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પણ પોલીસ દ્વારા રૂટ નિરીક્ષણ કરાયું. સિદ્ધપુરમાં આગામી દિવસોમાં આવનારા તહેવારોને લઈને પોલીસે મોટી કવાયત હાથ ધરી. રમજાન ઈદ, રામનવમી અને ચેટીચંદ જેવા મહત્વપૂર્ણ તહેવારોને લઈને શહેરમાં શાંતિ અને સુરક્ષા જળવાય ડીવાયએસપી કે કે પંડ્યા, પીઆઈ જેબી આચાર્ય, પીએસઆઈ, કમાન્ડો ફોર્સના જવાનો અને પોલીસ કર્મચારીઓ જોડાયા. ફ્લેગ માર્ચ બાદ સુરક્ષાને વધુ મજબૂત બનાવવા માટે વિવિધ પગલાં લેવામાં આવશે. કોમ્બિંગ ઓપરેશન, ધાબા ચેકિંગ અને હોટલ ચેકિંગ જેવી કામગીરી હાથ ધરવામાં આવશે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહેશે અને નાગરિકો તહેવારોની ઉજવણી શાંતિપૂર્ણ રીતે કરી શકશે. Bureau report, Patan.